તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હમણાં તો આજ તો શેક પીધો ને ગઈકાલે શેક પીધો તો, પણ ગઈકાલે મેં ભાખરી ખાધી હતી ને આજે ભાખરી નથી ખાધી. સપના, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા, ત્યાં સુધી મમ્મી એની પેન રેડી કરી લે એટલે મેં કીધું પેલા તને કહી દઉં મમ્મી, જય યોગેશ્વર.
આ મશીન પર પીન નીકળ્યું તે મેં લઈ લીધું.
મશીનમાં જ નીકળ્યું?
હમ.
કાલ તમે ખીચામાં નથી નાખી?
નહીં નહીં,
પ્રમદી બે શીકા નીકળ્યા.
તો મારા હશે. ના ના, આમને કહું મારા નથી.
અને આ તો સારું એમ કે રાણી સિક્કા નીકળે એવું કરો મશીન. આ મશીન સારું હો, એમાં બધું નીકળે છે.
એનું
મશીનમાં બધું નીકળે, પૈસા નીકળે, પીન નીકળે,
નોટે ફાટે નહીં હોય, એમને કાંઠે પડી હોય.
હા, સાઈડમાં વી આવે છે.
ગમે પેન હોય કી સાઈડમાં બધું પડ્યું રહે,
આગળ વહી આવે.
એમને એક તો આપણા કપડા ધોઈ દે મશીન અને પૈસા આપે.
આમ રિંગ ઉપર.
આ મશીન તો સારું કહેવાય ને.
ક્યાં પડે મમ્મી એવું?
એવું મશીન ક્યાં મળે પૈસા આપે એવું?
ચાલો, તે આજે સપના જાય છે મમ્મી એક દિવસ માટે મળવા.
આટો મારવા કહેવાય, મળવા ન કહેવાય.
આટો આ હા મળવા.
મળવા ચાર પાંચ દિવસ આઠ દિવસ રોકાય ઈ મળવા.
સાંજે પાછો હું લઈ જઈ એવી રીતના. ચાલો તો જઈએ. ગાઈઝ, હેતાંશ સ્કૂલેથી આવી ગયો છે, નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો અને હવે હેતાંશ છે ને લેસન કરવા માટે બેસી જ આવવાનો છે. બેસી જાય ને તો હું જાઉં છું.
નમણા છે.
તારને આવીને શું કરવું છે?
નમણા છે.
બસ લેસન ક્યારે કરી તો?
લેસન ઉઠીને.
ઉઠીને નહીં તો ઉઠીને તો હું આ તો હુઈ જા. ઓકે, હું હમણાં પાછો આવું. હેલ, એકચ્યુઅલી હેતાંશને છે ને ઓફિસે આવવું છે તો બસ સાથે લઈ જાવ છો.
ના.
ત્યાં જઈને પાછો એમ કહે છે મને ઘરે મૂકી જાવ ને, એમ કહે ને તું.
નહીં.
હું કઈ મૂકવાય નથી આવવાનો, તારે જેટલો રોવું એટલું રોજે.
ના.
ના ના, હું ત્યાં બધા કામમાં જ છે, તારે એકલા જ બેહવાનું છે. એન કરતા અહીંયા બેસીને લેસન કર્યું અને પછી હુઈ જા.
મૂકી
હજી તો અહીંથી ન્યા નથી ગયો તો ત્યાંથી અહીંયા મૂકવા આવવાની વાત કરે છે. અને ગાઈઝ, મારું જે જૂનું આઈફોનનું કવર હતું ને અત્યારે મેં ફાઇનલી કાઢી નાખ્યું, કેમ કે હેતાંશ વારે વારે ફોન લઈ જતો હતો અને વિડીયો નહોતો ઉતારતા હતા ને એ કવર થોડુંક તૂટી ગયું હતું, તો એ કાઢીને નવું કવર લઈ આવ્યો આઈફોનનું. ને આ જૂનું છે ને એ મારે હેતાંશને આપી દેવું, પણ હેતાંશ મને મળતો નથી. ક્યાં હશે હેતાંશ? ક્યાં છે? એ આરી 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 આરી. હાલે, હવેથી આ જૂનું કવર તારું, નવા ફોનનું જૂનું કવર. જો કેવી રીતના પેક.
આમાં ઓલું આ નવું કવર એવું છે
હા, તને કેમ ખબર પડી ગઈ?
ને, ખબર પડી ગઈ યાર.
કાઢતો હવે તને નો આવડે ઈ કાઢતા.
ફાડી નાખ.
નહીં નહીં, પાડવું નથી, ખેંચી ખાલી. આ ખેંચ. હા, એ ખેંચ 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 ખેંચ. આ આ અંગૂઠો મૂકી દે આ બાજુનો, આ હાથ મૂકી દે બસ. હવે ઓલું વ્હાઈટ જ ખેંચ ખાલી, એ નહીં આખું નહીં, વ્હાઈટ ખેંચ. હા, એ ખેંચ, આ હાથ મૂકી દે બસ. બે હાથથી ત્યાંથી ખેંચ ખેંચ. <laughs> એ લે, નીકળી ગયું.
તમે જ કહી દેજો.
હા,
ઈ
હેતાંશ છે ને ઘણી વાર તમે જોયું હોય તો આ બધાને ખોલીને બતાવતો, અને આ જો આવી રીતના છે ને ખુલી ગયો, આ પેક જ નહોતું થતું, તો આ એણે તોડી નાખ્યું હતું ને.
ઈ આ બટન હતું એનું.
હા, હેતાંશ ઘણી વાર કહેતો કે મને બટન દબાવવા દ્યો, આ ક્વિક એક્શન બટન આવે, આ બટન દબી રાખો ને તો ડાયરેક્ટ મારે કેમેરો અને વીડિયો ઉતરે. તો એ એક આ આનથી રમતો અને એક આનથી રમતો, તો તોડી નાખતો. તો હવે મારે એ પ્રોબ્લેમ સોલ્યુશન આવી ગયું, હવે મેં એ કવર કાઢી નાખ્યું.
અખબાર
હે, હવે તારે એને વાળવું હોય તો એ વાળી દે, એને ચૂલે હળગાવવું હોય ને તો એ હળગાય, મારે કાંઈ વાંધો નહીં, કેમ કે અમે નવું લઈ લીધું.
ભલે એકવાર પેલા પછી લેશો ને એક બીજી વખત તમે આવું કવર લેશો તો એમાં તો નાખે હવે.
હા હા, હું એવું લઉં જ નહીં ને બટા, એકવાર તો ભૂલ થઈ, હવે એવું ન લઉં. અને અત્યારે જે કવર લીધું છે ને એ ઓલું વાયરલેસ ચાર્જિંગ થાય ને એ લીધું છે, એટલે થોડુંક મોંઘું આવ્યું, પણ એ પાવર બેંક એ વાયરલેસ લેવાનો વિચાર છે.
પપ્પા તમારા હારે આવ્યા હતા ને પપ્પા
હા, હું ને પપ્પા બે એમ લેવા ગયા હતા. અસલીમાં છે ને પપ્પા હાટુ પાવર બેંક લેવા ગયા હતા, પણ એ પાવર બેંક ત્યાં હતી ને એટલે અમે કવર લઈને વી આવ્યા. સારું ચાલ, આવું છે ને હવે
કવર લઈને આવું.
કવર લે, હવે એ કવર તારું અહીંયા રાખ ને, ઓફિસે પછી તું બધું ભૂલી જશો, ઓલો દડો ને એવું બધું ઓફિસે જ પડ્યું છે હજી. તો હવે તમને હું સાંજે મળું. આમ તો સાડા પાંચ થઈ ગયા છે, પણ સાંજે ઓફિસે આવીને હમણાં કલાકમાં પાછો આવું. એ લે, બધું હાચવજે હોય, એમાં કવર મૂકવાનું. ઓકે સારું ચાલો, આવું છે તારે કઈ રમવું છે શેરીમાં? કોઈ નથી? હાલો તો ઓફિસે.
આ હેતાંશ, હેતાંશ કેમ થઈ ગયો?
હાચવજો.
બાને કઈ મળ્યો નહીં, લેસન બેસન કઈ નથી બાકી?
બોગરીમાં વહી ગયો તો બોગરીમાં.
આજ હવે આવ્યો સ્કૂલથી ત્યારથી નકર ઓફિસે જ હતો, બધું લેસન બાકી છે. ભાભી આજ તમારું લેસન રજા છે? ઓકે, એટલે આજ લેસન નથી કર્યું?
હમ યાર,
હે યસ, એટલે તો તું એમ કેમ બોલ્યો હું સ્કૂલેથી હમણાં રમીને આવીને ઉઠીને કરી લઈ. હેતાંશ શું કરશો?
આ કવર છે ને આમાં નાખો
નાખ તો નો જાય,
ઈ કવર થોડું આમાં જાય,
જાય.
વહી જાહે. ઈ ફોન કયો?
સેમ સેમ બેન
પેન વાળો. એમાં તું કયા કયા ફોન નો નાખશો?
એમાં નો નખાય,
મારે ફોન નાખવા દો ને એમાં આમાં
મેં કીધું મારે લેમિનેશન કરાવેલું છે, નીકળી જાય.
પડી નો જાય, બીજું કઈ નહીં.
ના, વસ્તુ બતાડું.
નો ગયો ને? હા બતાય.
જો જો
નો થયું એ લે, તો આ કવર નો ગયો એમ ને?
તમારો ફોન આપો તો આનો વિડીયો જૂનો.
ઈ મારો ફોન તો છે, ઈ ઓફિસે પડ્યો છે.
સોનો માર ખીચામાં.
આઈ રહ્યો ખીચામાં.
હા,
હાલો,
શું કામ છે?
એ મારો ફોન કેમ ફેંકી દીધો? હેતાંશ જો અહીંયા કવર સર્ચ કર્યું, કઈ રીતના કર્યું?
ફરીથી કરતો બેટા.
ફરીથી કરતો તું? તને એવું કોણે શીખવાડ્યું?
જો એ લેન્સમાં એને ગેમ
ગેમ બતાડું.
સેમ આવું નહીં, સેમ આવું કવર મંગાવવું હોય તો
ગેમ જો ગેમ.
ઓલું મગાય, સેમ એવું કવર મગાવે, શું કરવાનું?
એ તો આવું કવર મંગાવવું હોય તો કેમ મંગાવે?
આવું કવર મંગાવું.
આ આ મંગાય, આ મંગાય સેમ.
જો એને લેન્સમાં ક્લિક કરી લીધું. હવે આ એને ફોટો પાડ્યો અને હવે નીચે હવે કવર આવી જાય.
ધાન
સેમ આ કલર જ મંગાવજો.
આમાં ક્લિક થઈ ગયું હતું. હા, હવે આવી આઈ. હા, જો સેમ ઈ કવર આવી ગયું.
ધાન
સેમ આવી જાય ને મંગાઈ લાઈ લે.
હા, ઘોડો સેમ આ ઈ જ કવર ત્રણ નંબર જ છે.
ત્રણ નંબર છે.
તો ગાઈઝ, અત્યારે અમે છે ને કોટી કુર્તાના સિલેક્શન માટે આવ્યા છીએ. તો અસલી માં તો નથી પહેરવાનું, જે પહેરવાનું છે એ તમને બતાવવાનું નથી, બાકી તો અત્યારથી વાયરલ થઈ જાય એટલે બીજું પહેરવાનું છે. બાકી બધા પહેર્યું છે, ઓરિજિનલ પહેર્યું છે. હું હમણાં એ કાઢી નાખે ને પછી બીજું પહેરીને પછી વીડિયો તમને બતાવીશ. સાચી વાત ને?
હા, હાચી વાત. અત્યારે ન બરાબર સરપ્રાઈઝ રાખી હોય.
હા ગાઈઝ, અમારા બધાને કુર્તા સિલેક્ટ થઈ ગયા છે અને પાણી નથી પીવું નહીં.
અરે પીવું છે?
અને હવે
એ ભાઈ એમ કીધું મમ્મી આટલું લઈ પીવું છે એને.
ઓકે, હવે એટલે આમ બધા વાટે બેઠા છે કેમ કે પપ્પા આવવાના છે.
મારે આરે ફીસ જોવી, ફીસ જોવી
હે, ફીસ જોવી પછી જાશું, બહુ આઘું છે અહીંથી.
ના અત્યારે ના અત્યારે
આઘું છે, આઘું છે. ક્યાં આમાં તાર લેવું છે? આ લેવું છે કઈ?
મેરો
હાલો તો ફીસ બતાય. ઓહો, આપણે આગળ આવ્યા હતી, આપણે આગળ આવ્યા હતી હાવ નહીં, નાની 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 હતી.
સ્ટ્રાક જોવી, સ્ટ્રાક જો. આ કેટલી નાની સ્ટ્રાક જોવી.
હા,
મને સ્ટ્રાક કઈ છે કઈ ટ્રક શાર્ક ક્યાં સામે નાની એવી હતી આમાં.
શાર્ક એમ કહેવાય, શાર્ક. ઈ આમાં નથી. ઈ ના ના, ઈ હોય તૂટી ન જાય.
હે
ઈ નથી આ.
નાની એવી ન લાગે બચ્ચું બચ્ચું
હાલો હવે જાય. ફાઇનલી દાદા આવી ગયા.
મનાવવા મનાવવા નથી મેં કહું બીજે અમે મારે કુર્તો લેવા હતા. આ મનાવવા મૂકીને તો મોંઘું છે.
જો કાચનો પુલ છે, જા જા.
તમારો તમારો
હે હાલ આવું જ છું તાર વાહે વાહે. હાલ હાલ હાલ, વાહે જ છું. બીક લાગે? હે બીક લાગે? હાલો જી આવો. વરસાદ આવ્યો છે ને ભીનું છે. શું થયું તું મને કે પેલા?
ઠંડુ ફૂટું ને માથે મરી ગયું.
કુંડિયો ફૂટી ગયો? હે માછલી?
હા
હાલ તો બતાય તો.
ના ના આમ બારું કાંઈ પડ્યું નથી. હા
હાલે મને બતાય કુંડું ક્યાં પડી ગયું? એને તલવાર દેખાઈ ગઈ હવે. લ્યો, મને એમ કે ફૂટી ગયો. લેવા હું આવ્યો તને લેવી હું છે. હવે આવી ગયા જીન્સ ને શર્ટના ડિપાર્ટમેન્ટમાં. તો મેં જો આ જીન્સ સિલેક્ટ કર્યું, આ બ્લેક છે. તો મારું ઈ ભાઈને તે કે સાઈઝ ફાવતી જ નથી, આવતી નથી.
રજા હતી આજે સ્કૂલમાં?
બે દિવસની કાલ રજા હશે.
તો બહુ સારું લે તારે.
બે દિવસની રજા હતી.
હાલ જાવું જ ફરવા?
હાલો કાલ મને ટ્રેન જોવા લઈ જાય.
ક્યાં જાવું? ટ્રેન જોવા ને, પણ ટ્રેનમાં બેસીને જાવી.
હા
પણ કાલે પાછી મમ્મી નથી ને તારે બહાર ખરીદી કરવા જવાની છે.
કે
તારે યાર તારે હાટું બધું બહુ લેવા કાલે જવાનું છે.
તો પરમ દિવસે
મમ્મીને પૂછી જો. હાલ ઊભો થઈને પૂછ.
તો રાત્રે
તો હાલે આખો દિવસ તારી ખરીદી જ છે નકરી. તાર બૂટ લેવાના છે, બધું લેવાનું છે. પૂછ તો ખરા પેલા મમ્મી.
એની કાલ તો લઈ જાતો.
હા, એની કાલ લઈ જાય, પરમ દિવસે કહેવાય એમ. હવે બાકી બધા શોપિંગ કરે છે તો હું સપના નીકળીએ, ઘરે જઈએ અને ઘરે બધા આવે ને ત્યારે મળીશું. મેં મારું પેન્ટ લઈ લીધું. હેતાંશ, તારો ફોટો આવ્યો તે કીધું કેમ નહીં?
કહેવાય નહીં. ભૂલી ગયો.
હે, જો આમ આવ્યો, જો
કેવો સારો છે.
જો આ હેતાંશ છે. આ આ આ તારો ફોટો છે જો તો.
જો આ પેલો જ ઊભો છે, જો અહીંયા ટીચરની એક્ઝેક્ટ બાજુમાં.
હે, મારી દુકાન મારી પાસે.
ઝૂમ જરા ઝૂમ.
હે, ઝૂમ કરીને જોવો છે.
ઝૂમ કરીને જોઈ લે.
તારા ટીચર છે?
ક્યાં?
આ આ કોણ છે? આ આ હા,
હમ
એવું નથી.
તું નથી?
તું નથી.
તું જ છો.
નથી.
એક કામ કરે, ફોટો પાડી લે, હેતાંશને મોકલો. આ કોણ છે? હેતાંશ ને હેતાંશ ને મેમને મોકલો.
તાર મેમ નથી? એકચ્યુઅલી હેતાંશ જેવું લાગતો હતો સેમ, પણ હેતાંશ છે ને રોતો હતો, તો એને શાંત કરવા હાટું મેં અલગ પોઈન્ટ વિચાર્યો હતો. જેવો પોઈન્ટ વિચાર્યો ને તો એ અચાનક શાંત થઈ ગયો અને એ પોતે જોવા આવી ગયો કે નહીં હું એ કેલેન્ડરમાં આવ્યો છું કે નહીં. વશિષ્ઠનું કેલેન્ડર હતું એની સ્કૂલનું.
ઈ તો ગયા વર્ષનું હોય ને, આ વર્ષે હજી બનાવવાનું હોય.
હા, એટલે એમ.
એટલે ગયા વર્ષના ફોટા હોય એમાં લાગતું હોય હેતાંશ જેવું.
હા, હમ સાવ અવાજ વહી ગયો છે સપનાનો. સપનાએ આજે આ બનાવ્યું છે. આ કાપડ છે, એના ઉપરથી એક એના ઉપર ડ્રોઈંગ કરીને એક શ્લોક લખ્યો છે. આવનારા દિવસોમાં એ તમને ખબર પડી જશે એનો શ્લોક છે ને શું કામ લખ્યો છે. તો આજે એણે એ કામ કર્યું. જો કે દરરોજ સાંજે છે ને એ હું સૂઈ જાઉં પછી એની રીતના બનાવ્યા કરતી હતી, તેનું કામ આજે પૂરું થઈ ગયું છે. બાબા હિન્દી બ્લોગની વાત કરું છું. ઘણા મને હમણાં તો પૂછવા આવે છે કે ચિંતનભાઈ અમારે યુટ્યુબ ચેનલ શરૂ કરવી, કઈ રીતના કરવી, આ તે. ભાઈ જો સ્ટાર્ટિંગમાં પરફેક્શન તો આવશે જ નહીં. તો બાબા હિન્દીના બ્લોગ અમે સ્ટાર્ટિંગમાં બનાવતા તમને બહુ ઓછું આવશે. અમને જોઈને આવે છે કે આપણે આવું કરતા, આવી ભૂલું કરતા, કેમ કે બહુ જૂના બ્લોગ છે, સ્ટાર્ટિંગના વર્ષોના છે. તો આજનો ઈ બ્લોગ હું તમને સજેસ્ટ કરું છું. ગુરુ શિખર, હા આબુ ગયેલા ને ત્યાં ગુરુ શિખરનો પાસે અમે બ્લોગ ઉતાર્યો હતો. તો ત્યારનો બ્લોગ જોવો ને અત્યારનો જોવો કેટલો ડિફરન્ટ છે એ. એટલે બાજુમાં એક ક્લિક કરીને એ જોતા આવજો. બાકી હું આવતીકાલે સવારે નવ વાગે પાછો નવા બ્લોગ સાથે આવી જઈશ. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.